झुकेगा नहीं।
આ તો આશે નહીં ઉપડે એમ. કોક આવ્યું હોત તો સારું હતું. ટોરા પેણી બોજેલો છે ને. પૂરા પોટકો ઉપડે. હે, શું શું છે?
अरे क्या बात है,
વાત નહીં લે, શું શું છે એમ કહું છું તને. પાલનપુર મેં વહેલો કાગળ લઈને વેલ્યો તો નહીં, કેમ લખવો પડ્યો તો શું?
झुकेगा नहीं, झुकेगा नहीं,
શું ઝુકેગા નહીં?
नहीं नमेगा। क्या बात है पुष्पा टू की तो क्या बात है, क्या देखा मैंने।
તું પોટકો ઉપડાય સોનો મોનો
थोड़ा थोड़ा ऊंचो करो, नहीं झुकेगा, झुकेगा नहीं, नमेगा नहीं।
લે. અલ્યા પણ તને મેં મેલ્યો છો ને તું શું કરીને આવ્યો છી?
કેવાયસી કરવા જો તો કેવાયસી કરા મેલા પણ
એટલે તને કોઈ શું છે હોય?
ના.
અને તારી ચેમ એમ હેડી છી?
પુષ્પા પુષ્પારાજ
એટલે શું ઝુકેગા નહીં?
नहीं झुकेगा नहीं, नमेगा नहीं।
એટલે તું હેડ દે, પાવડો લે દે ભાઈ. ઝુકેગા ઝુકેગા કરતો હે પોણી વળ્યું છે કભે પાવડો કર. ઝુકેગા નહીં, ઝુકેગા નહીં કરતો ખેડો
उभे उभे काम करेगा, नहीं झुकेगा।
તો ખાવા શું? ઘઉં પાવાના છે, બધું પાવાનું છે. ઝુકેગા નહીં તો
તમે જોયા હે ये पिक्चर झुकेगा नहीं પુષ્પા ટુ?
ચિયા અમે તો અહીં નથી, પિક્ચર નથી જોતો હું. હેડ પાળીયું નાખવા હેડ તું
તમે જોવોગા તો પતા ચલેગા. તમે भी એવા હેડોગા,
ચેવેગા.
તમે આમ હેડોગા, ઓમ હેડોગા, ઝુકેગા નહીં.
એટલે ઝુકેગા નહીં તો પછી ખા ખાવા ખાય ચેમ ચેમ?
ઉભે ઉભે ખાએગા.
એટલે તને જ કરી.
આખા પિક્ચર में नहीं झुकेगा, ये नमेगा જ નહીં.
પણ આપણે તો એ પિક્ચરમાં છે, આપણે તો કોમ કરવાનું છે, ખાવાનું, રોધવાનું અને આ રાજગરો પાવાનો છે. તો તું ઝૂચે નહીં તો પછી ચાર કોણ વાળશે બધાય?
એવા એવા સીન આવતા હે ના મોય. આખા પિક્ચરમાં તમે જોવોગા એક નજરે તો કોઈ ઝુકેગા ही नहीं. પુષ્પા નહીં ઝુકેગા.
એટલે તું હેડ ની ભાઈ સોનો મોનો.
ચારસો કરોડ ના કમાણા કર્યા એમાં.
પણ એ તો એને કર્યા છે.
હે, નહીં ઝુકેગા.
એટલે ચારસો કરોડ શું પાંચસો કરોડ સો લીધા, પણ ઈયની ઈયને
અને અહીંયાની સ્ટાઇલ ઝુકેગા નહીં, ઘડી ઘડી ઝુકેગા નહીં એવું બોલ.
એટલે તારા એનું ઈ થઈ જાવ એમને.
ઈ ઈ જ થાવ ચારસો કરોડ કમાવા.
તો પછી તો આ ઘઉંની રાજગરો કૃપા ઈડા વેણ છે, ચેમ ચેમ ની વેણવા પડે ઓમ ઓમ, પછી પાળ્યું ના ઓમ ફોપી નહીં પડી ઓમ ઓમ ઓકે ઓકે.
ઉભે ઉભે વાટેગા તો ઝુકેગા નહીં. આમ ઓમ ઓમ.
તો ના ઝુકેગા તો કાલથી નોખા રેંગા અને ખાણા ખાધું હોજવેનની બધા ધૂળી
હા, નહીં ખાએગા.
ધૂળી ખાધું. ના ઝૂકવું હોય તો આ જોઈને આયા છીએ એમ.
ઘડી ઘડી આમ કરે, ઝુકેગા નહીં.
એટલે પણ તો પિક્ચરમાં આપણે એનું નથી થવાનું એમ કહું છું.
તો ઈ ચમચમ છો.
ઈશો તું આમ એ દે ઈ તો સંદનનો ડાળા વેચીને ઈ તો તું આમ આવજે પાળિયું કરીએ
મારે હજી સંદન વાપવાનું છે, ખાલી પુષ્પ જ છો છું.
બાબાનું પુષ્પો શું શો છે તું આમ હે ચમ ઝુકેગા નહીં?
ના ઝુકેગા. ઘડી ઘડી એ બોલતા હે નહીં ઝુકેગા.
આ પાળી
ગમે એવા આવતા ને સામે તો બોલેગા એ નહીં ઝુકેગા.
તો પિક્ચરમાં છે ઝુકેગા નહીં. ઈ તો ઈ તો પુષ્પા ને એને ઈ તો એમ કરીને કરોડ રૂપિયા કમાણા. આપણે તો ઘઉં ને જવું ને ખાવાનું છે, તું ચારા નહીં વાળી તો શું થાય? પછી કોણ ખાય? કે બધું કોણ લઈ આવી છે?
તો મેં ઝુકેગા તો એ આખા પિક્ચરમાં ના ઝુકેગા તો
ઝુકેગા નહીં ને એને ઝુકેગા નહીં, આમ આમ નાખેગા, આમ આમ ઓકે ઓકે લે પાળ્યું નાખ.
આમ તો પાળીઓ નાખેગા, ઝુકેગા નહીં.
ઓય ઝુકેગા સારું તાર ના ઝુકેગા.
પાળીઓ તો આમ નાખેગા, એ નહીં ઝુકેગા. हाँ, पालिया नाखेगा हम, ये तो करेगा लेकिन झुकेगा नहीं.
ફોન તું
आ, आ,
ઝુકેગા નહીં. કેમ ઝુકેગા નહીં?
वो बाधा थाएगा.
કેમ ઝુકે?
आओ एमा एवा नहीं आया है. ये सीन तो मैंने देखा ही नहीं,
કેમ પિક્ચર એવા પિક્ચર આમાં જો હમણાં જોઈ જોઈ આયો ઝુકેગા નહીં.
ये वो देखा आता नहीं है, हमें कोई नहीं मारता है.
કોણ લાવતા હે તો આ ઘઉં બહુ પાવાના જ. તમે ઝૂકશો ને ઓમ ને ઓમ હેડશો તો તો ખાવા કુડા
भागेगा, आगेगा, एक भागेगा
ખા ખા ખાવા કોણ આવી છે? હા, ખાવા કોણ આવી છે?
भागेगा
ના ના, ખાવા કોણ આવી છે?
नहीं आलेगा तो भूखा रहेगा, लेकिन झुकेगा नहीं,
નહીં ઝુકેગા.
नहीं झुकेगा.
હારું તારે હોદ ના આવો કે ભાઈ કઈ પાસે પેલો રોટલો સડે એવો કુડા હાલે છે. વર રાખો, વર રાખો તમે. ઝુકેગા હોત ના આવો ઘેર,
આખા પિક્ચર में આવા કોઈ દાડો ફાઇટ આયા ही नहीं है।
તમે ઘેર આવો.
कोई फाइट नहीं है ऐसा आया है इसमें।
આયા ઝુકેગા નહીં.
नहीं आया।
આ પિક્ચર જોઈને પબજી ગયો છે.
હજી સંદણ બાબા છે.
સંદર તુતર જો પિક્ચરમાં આવે એવું ઝુકેગા નહીં, પણ ઘેર આપણે તો ઝૂકવું પડે. કે આપણે ચારા વાળવા પડી, પોણી વાળવું પડશે ત્યારે આ બધું અંતર સાલા કે છે કે આ તો ઘડીક થાય.
આખા પિક્ચરમાં એવા કોઈ ચારા વાળા સીન આયા ही नहीं।
અને તારી ત્યાં શું આમ આમ કરે તું?
नहीं झुकेगा।
ઝુકે નહીં ગા?
ઘડી ઘડી એવું બોલેગા, નહીં ઝુકેગા.
તો આવો ઘેર હમણાં. પુષ્પા આવા ચો જોઈ જોઈને આયા છો
વાગે સાહેબ, વાગે એ નહીં દે તું કોઈ પિક્ચર માં એવા કોઈ મારતા નહીં.
તો કેમ તું તું પાળી નાખ. શું ઝૂકતું ને પાળી નાખ.
પાળી નાખેગા, માર નહીં ખાએગા.
હા, પાળી નાખ. પાળી નાખ.
मार नहीं खाएगा।
હા, નહીં ખાઈ કે પાળી નાખ.
मारने का नहीं।
નહીં મારું, પાળી નાખ.
हम भादरा भी हो जाएगा।
આ થઈ જાય તો પાળી નાખ. પુષ્પા તું આવું જોઈને આવ્યો છે, પાળી નાખ. નાખ, હું પૂછું, નાખ,
चार सौ चार सौ करोड़ कमाना है ये।
પાળી નાખ. ઝુકેગા ચમ ઝુકેગા? પાળી નાખ અસલ. અરે એમ નહીં, હમી ઓમ
ચમ
ઓમ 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 નાખ, પાળ્યો નાખ. ઝુકેગા નહીં.
હવા સીન એમાં કોઈ આયા ही नहीं।
શું ના આયા તું? પાળ્યો નાખ. હમી નાખ હતી એમની એમ કાયમ ઘેર નાખતા એમની એમ. આ તો પિક્ચર જોઈને આયા એમાં ઝુકેગા નહીં.
आ, मारने का नहीं।
કેમ હવે પાથરા થઈ ગયા?
कोमा खाएगा ये तो ये पासा मारेगा पासा फिर।
હવે કેમ પાથરા થઈ ગયા?
मारेगा नहीं।
ઝુકેગા?
मार नहीं खाएगा।
આયા બાપડા સારું આવો હવે પાથરા જેવા થઈ ગયા.
नहीं मार खाएगा।
એકી ફરે પોઠે પાળી નાખો બરી પૂજામાં પાણી ના.
तुम तुम ये પિક્ચર જોઓગે ના, તમે બી એવા હેડોગે.
હા સારું તો હું જોવા છું કાલે જતારી જ વાર શું છે એમાં.
તમે જો તો આવું જ કરીને આવવાના છો.
સારું તો હું એ જોવા છું અત્યારે એમાં હાસું છે કે જૂઠું વારે એવું
તમે જોઈ આવો જઈ. આનું આ છે,
તો હું એ જોઈને આવું છું.
જો જોઈ આવો.
સારું.